નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં સિંદૂર વન બનશે, મુખ્યમંત્રીએ ખાતમુહૂર્ત કર્યું. એસી હજાર રોપાનું વાવેતર કરાશે, લશ્કરની ચારે પાંખના આધુનિક સાધનો મુકાશે. ભુજ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિશાળ વિસ્તારમાં નિર્માણ પામનાર શૌર્યના પ્રતીક સમાન સિંદૂરવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભારતીય થલસેના, વાયુસેના, નૌસેના, બીએસએફ તથા પહેલગામ હુમલાના મૃત્યુ પામેલા નાગરિકોને સમર્પિત એવા સિંદૂરવન વન કવચનું વિધિવત ભૂમિપૂજન કરવામાં આવ્યું. મુખ્યમંત્રીએ વન કવચ વિકસાવવાની પદ્ધતિની વિગતવાર સમજ મેળવી હતી. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ સિંદૂરવન બનવાનું આહવાન કર્યું હતું. કચ્છના વન વિભાગે આ આહવાનને ઝીલીને જે સ્થળે સભા યોજાઈ હતી ત્યાં જ સિંદૂરવન બનાવવાનો નિશ્ચય કર્યો હતો, જેના ભાગરૂપે આહલાદક સિંદૂરવનના મુખ્યમંત્રીએ બીજારોપણ કર્યા હતા અને શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથેનું ભૂમિપૂજન કર્યું હતું. મિરજાપર હાઈવે પર પશ્ચિમ kutch વન વિભાગ દ્વારા તૈયાર થતા સિંદૂરવનમાં વિશાળ વિસ્તારમાં એંસી હજાર રોપાનું વાવેતર કરવામાં આવશે. આ સિંદૂરવન એક શૌર્યનું પ્રતીક બની રહેશે, જેમાં ભારતના લશ્કરની તાકાત સમાન હવાઈ જહાજ, નેવી, લશ્કર, બીએસએફની થીમ આધારિત ચારેય પાંખના આધુનિક સાધનો મૂકવામાં આવશે, જેમાં અહીં આવનારા પર્યટકોને વન્ય સંપદાની સાથે આઈએનએસ વિક્રાંત, એસ ચારસો મિસાઇલ, ડ્રોન, રાફેલ જેવા લડાયક સાધનોની થીમ પણ જોવા મળશે. સિંદૂરવનમાં કચ્છની સ્થાનિક વનસ્પતિ વચ્ચેથી પસાર થતા પ્રવાસીઓને વધુ આનંદ થાય એ માટે અલાયદા વોકિંગ ટ્રેકનું વ્યવસ્થા પણ કરવામાં આવશે. કચ્છમાં એંસી હજાર વૃક્ષના કારણે શુદ્ધ વાતાવરણનું નિર્માણ થશે અને શહેરમાં મોટા પ્રમાણમાં ઓક્સિજન મળી રહેશે. અહીં બાળકોને મનોરંજન મળે તેવા રમતગમતના સાધનોની વ્યવસ્થા કરવામાં આવશે. સિંદૂરવનમાં આપણી સંસ્કૃતિ સાથે જોડાયેલી વનસ્પતિનું વાવેતર કરવામાં આવશે, જેમાં વડ, પીપળો, ઉમરો, કરંજ, અર્જુન, પીલું, અશ્વગંધા, જાંબુ, આંબલી, લીમડો, લીયાર, દાડમ, તુલસી, અળસી, સરગવા, સિંદૂર, વાંસ જેવા ચાલીસ પ્રકારના વૃક્ષનું આ જંગલ બનાવવામાં આવશે એવું જણાવાયું હતું. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્યો સહિતના પદાધિકારીઓએ વૃક્ષારોપણ કર્યું હતું. મુખ્ય વન સંરક્ષક સંદીપકુમાર, પશ્ચિમ kutch વન વિભાગના નાયબ વનરક્ષક હર્ષ ઠક્કર, વન અધિકારીઓ સહિત વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Shri Gandhidham Chamber of Commerce and Industries સર્વ કચ્છવાસીઓને અષાઢી બીજની હાર્દિક શુભેચ્છાઓ. રાજ્યના આ વિશાળ ઔદ્યોગિક અને સરહદી પ્રદેશમાં અષાઢી બીજ માત્ર નવું વર્ષ જ નહીં, પણ સંસ્કૃતિ, પરંપરા અને નવી આશાઓનું પ્રતીક છે. કચ્છીઓ માટે અષાઢી બીજ એટલે નવા વર્ષની શરૂઆત, ધરતી અને દરિયાની પૂજા અને સામૂહિક સૌહાર્દનું પર્વ.
આ પર્વ કચ્છની વૈશ્વિક ઓળખ છે, ત્યારે કચ્છના વ્યાપાર, ઉદ્યોગ અને સમાજના સર્વાંગી વિકાસ માટે સમર્પિત રહી આ પાવન અવસરે સમગ્ર કચ્છવાસીઓને અષાઢી બીજ, કચ્છી નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છા પાઠવે છે. પ્રમુખ મહેશ પૂજ, ઉપપ્રમુખ દીપક પારેખ, પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી નરેન્દ્ર રામાણી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. શુભ અષાઢી બીજ, કચ્છી નવા વર્ષની શુભકામના. Adani Port and Logistic.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.